નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આ વર્ષે ચોમાસું ખૂબ જ જોરદાર રહેવાનું છે. ભારતીય હવામાન વિભાગે પણ આગાહી કરી દીધી છે કે આ વર્ષે ચોમાસું 104% મિત્રો થઈ શકે છે. અને હાલ અત્યારે મિત્રો હોળીના પવન છે, અખાત્રીજનો પવન, આ તમામ ઉપરથી એવા સંકેતો મળ્યા છે કે હોળીનું ખાસ કરીને ચોમાસું 2024થી ખૂબ જ જોરદાર રહેવાનું છે. પરંતુ મિત્રો, રોહિણી નક્ષત્ર એવું છે, અંબાલાલ પટેલે પણ મિત્રો 2 દિવસ પહેલાં મોટી વાત કરી કે રોહિણી નક્ષત્રમાં વાવણી થશે, પરંતુ રોહિણી નક્ષત્રમાં સાથે એ પણ જણાવ્યું કે રોહિણી નક્ષત્રના અંતમાં વાવણી થવી જોઈએ. જો રોહિણી નક્ષત્રના શરૂઆતમાં વાવણી થાય તો મિત્રો તે બોતેડું કાઢે છે અને દુષ્કાળ પણ પડતો હોય છે. તો સૌથી મોટી વાત આજના વિડીયોમાં આપણે કરવાના છે કે આ રોહિણી નક્ષત્ર છે શું અને આ રોહિણી નક્ષત્ર ક્યારે બેસે છે અને રોહિણી નક્ષત્રના આધારે 2024ને લઈને શું મોટી આગાહી થાય અને રોહિણી કેવી રીતે કરે છે, આગામી ચોમાસું કેવું જશે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે રોહિણી નક્ષત્ર ક્યારે બેસે છે અને તેના આધારે મિત્રો જે આવનારું ચોમાસું છે એ કેવું જાય. કારણ કે મિત્રો અત્યારે કાંઈ કહેવાય નહીં, જો આવી રીતે ઉપરા ઉપરી લો પ્રેશર આવે તો આખું ચોમાસાની સિસ્ટમ બગાડી પણ નાખી અને જેવો જોઈએ તેવો વરસાદ ન થાય. એકાદો સારો વરસાદ પડી 15-20 દિવસ મિત્રો ખાસ કરીને વરસાદ ન આવે તો પાક છે મિત્રો વાવણી ફેલ જતી હોય છે. એટલે ખાસ કરીને રોણ છે એ ખૂબ જ અગત્યની છે. તો આજના વિડીયોમાં રોણ વિશે તમામ માહિતી મેળવવાના છીએ. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ઉનાળાની વિદાય લેતા વેળાના અંતિમ નક્ષત્ર ખૂબ જ મહત્વના હોય છે. જેમ કે અખાત્રીજનો પવનનો આપણે અનુભવ કર્યા બાદ ચોમાસું બેસતા પહેલાં ત્રણ નક્ષત્ર એટલે કે ગ્રીષ્મ ઋતુની છેલ્લી કક્ષાના ત્રણ નક્ષત્રો કૃતિકા નક્ષત્ર, રોહિણી નક્ષત્ર અને ભરણી નક્ષત્ર ઉપર આવનારું ચોમાસું કેવું રહેશે તેનું ચિત્ર છે એ સ્પષ્ટ બનતું હોય છે. એટલે આ ત્રણ નક્ષત્ર છે એ ખૂબ જ મહત્ત્વના હોય છે. જ્યારે રોહિણી નક્ષત્ર બેસતું હોય છે ત્યારે એ સમયગાળા દરમિયાન ઋતુચક્ર કેવી હોય છે. રોહિણી નક્ષત્રના ચાર પાયા છે મિત્રો. આ નક્ષત્ર 15 દિવસના હોય છે, એમાં ચાર પાયા દરમિયાન હવામાનનો અનુભવ કેવો થાય છે તે પણ મહત્વનું છે. એ મુજબ ચોમાસાની આકૃતિ સામે આવતી હોય, એટલે કે ચોમાસું કેવું જશે તેની આકૃતિ સામે આવતી હોય છે. આવનારા ચોમાસા દરમિયાન વરસાદનું પ્રમાણ કેવું રહેશે અને તે તમામ સમીકરણો પણ ખાસ કરીને સામે આવતા હોય છે. તો આપણે વાત કરીએ રોહિણી નક્ષત્રની અંદર સૂર્યનો પ્રવેશ ક્યારે થશે. તો આ વર્ષે સૂર્યનો રોહિણી નક્ષત્ર એટલે કે 2024ની અંદર મંગલમય સુપ્રવેશ 25/5/2024ના રોજ શનિવારથીના દિવસે થશે. એટલે કે આવતો શનિવાર છે એના દિવસે મિત્રો રોહિણી નક્ષત્ર બેસશે. આ વર્ષે રોહિણી નક્ષત્રના 15 દિવસ રહેશે.
શનિવારે શુભ પ્રવેશ થતું હોવાથી વર્ષનું ફળ છે એ મધ્યમ ગણાય છે, એટલે કે મધ્યમ ફળ આપનારું વર્ષ રહેશે. ઘણા લોકો રોહિણી નક્ષત્રને રોણના નામથી ઓળખાવે, એટલે કે રોણ પણ કહેવામાં આવે છે દેશી ભાષામાં. રોહિણી નક્ષત્રના 4 પાયા હોય છે મિત્રો, આપણે અગાઉ પણ વાત કરી, 4 પાયા એટલે કે એક પાયો 3.5 દિવસનો ગણાય છે. મિત્રો, રોહિણી નક્ષત્ર 2024 અંતર્ગત કયા પાયામાં કેવું હવામાન રહેતું હોય છે તેના આધારે ચોમાસાનો મિત્રો ખાસ કરીને વર્તારો થતો હોય છે. તો વાત કરીએ પ્રથમ પાયાની. રોહિણી નક્ષત્રના પ્રથમ પાયામાં જો છાંટા છૂટી અથવા જો વરસાદ થાય તો આ વર્ષે પાણીની અછત ઊભી થાય છે, એટલે કે રોણના જે પેલા 3.5 દિવસ હોય છે એની અંદર વરસાદ થવો જોઈએ નહીં. રોહિણી નક્ષત્રના બીજા પાયામાં એટલે કે 3.5થી લઈને 7 દિવસ સુધીની અંદર, એટલે કે 25 તારીખથી લઈને 2 તારીખ સુધી જો વરસાદ થાય તો બોતેરિયું કાઢે, મતલબ કે ચોમાસા દરમિયાન મોટું વાયરું ફૂંકાય છે તેવું મિત્રો આપણે વર્ષોથી મિત્રો કહેતા આવ્યા છીએ. રોહિણી નક્ષત્રના ત્રીજા પાયામાં જો વરસાદ થાય તો ઘાસ ચારામાં ખૂબ જ અછત સર્જાય, પરંતુ મિત્રો ખાસ કરીને ત્રીજાની અંદર પણ વરસાદ છે એ ઓછો થવો જોઈએ અથવા ન થવો જોઈએ. પરંતુ મિત્રો રોહિણી નક્ષત્રના ચોથા પાયામાં જો વરસાદ થાય અથવા ગાજવીજ થાય તો ઉપરના ત્રણેય પાયાના જે દોષો છે જે ઉદ્ભવ્યા છે તમામ દોષો દૂર થાય અને ચોમાસું ખૂબ જ સારું. એટલે કે રોણના જો પહેલો પાયો છે, બીજો પાયો છે, ત્રીજો પાયો છે, આ ત્રણેયમાં વરસાદ થાય ને છેલ્લામાં ન થાય તો બોતેરિયું કાઢે, દુષ્કાળ પડે. પરંતુ આ ત્રણેયમાં વરસાદ થાય સાથે મિત્રો ચોથા પાયાની અંદર એટલે કે છેલ્લા ઉત્તરતાની અંદર મિત્રો વરસાદ થાય, એટલે કે 10 તારીખ પહેલાં જો વરસાદ થાય તો ચોમાસું છે એ ખૂબ જ સારામાં સારું થાય. એટલે કે 6 તારીખથી લઈને 10 તારીખ સુધીની અંદર વરસાદ થાય તો ઉપરના જે પાયાની અંદર પહેલો, બીજો ને ત્રીજો પાયામાં જે કાંઈ દોષ હતા એ દોષ પણ મિત્રો મટી જાય અને ખાસ કરીને આગામી ચોમાસું ખૂબ જ સારું જાય તેવી મિત્રો લોકવાયતા છે. રોહિણી નક્ષત્રનું અવલોકન કરવા જોઈએ તો મિત્ર રોહિણી નક્ષત્ર બેસે ત્યારે જો એકદમ ગરમીનો માહોલ જણાય, આકાશ ચોખ્ખું જણાય અને રોહિણી નક્ષત્ર ઉતરતા જો છાંટા છૂટી અથવા હવામાન વાદળછાયું બને તો આવનારું ચોમાસું ખૂબ જ સારું સાબિત થાય છે. તો મિત્રો આ વર્ષે અંબાલાલ પટેલે પણ એવી વાત કરી કે રોણ ઉતરતા મિત્રો વાવણી થશે, એટલે કે છેલ્લા પાયાની અંદર વાવણી થશે. એને લઈને મિત્રો 2024નું ચોમાસું છે એકદમ જોરદાર રહેવાનું છે, ભૂક્કા કાઢી નાખે અને રોડની અંદર જો વાવણી થાય તો એ વર્ષ એ સારામાં સારું આપણા પૂર્વજો પણ કહેતા હોય. એટલે આ વર્ષની રોણ મિત્રો 25 તારીખથી બેસી રહી છે, શનિવારથી બેસી રહી છે અને રોડના ચારેય પાયા કેવા જાય છે એ મિત્રો જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં જણાવશો. તેમજ મિત્રો, ખાસ કરીને બંગાળની ખાડીની અંદર જે Vavazodu બન્યું છે, આ Vavazodu છે એ ચોમાસાની સિસ્ટમને ઝડપથી મિત્રો ગુજરાત તરફ ખેંચશે અને લગભગ 10 તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર સારામાં સારી વાવણી છે એ જોવા મળશે. તો ખાસ કરીને રોડની અંદર વાવણી એટલે ચોમાસું એકદમ ટનાટન. તો મિત્રો, વરસાદ આજના વિડીયોમાં આટલું જ. વરસાદના એકદમ લેટેસ્ટ સમાચાર જોવા માટે, હવામાનના સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઇબ કરી દેજો. તેમજ મિત્રો, આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.